આ ગાડીની ડિટેલ મોટભાઈ, આપણે 2019ની મેક્સી truck છે, 8 ફૂટમાં.
મેક્સી truck છે. ઓકે,
આપણે વીમો પાર્સિંગ ઓકે ભરીને આપશું 6,30,000માં. ઝીરો ડાઉન પેમેન્ટમાં મળી જાય તમને, વન ઓનર ગાડી.
6,30,000 મિત્રો. ઓકે મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી છે ને 0% ડાઉન પેમેન્ટમાં. મિત્રો, આ બધી જેટલી ગાડી તમને દેખાય છે, આગળ મેં 3 બતાવી, હજી 4-5 બતાવવાની બાકી છે. મિત્રો, તમને બધી 0% ડાઉન પેમેન્ટમાં મળી જશે. અને કેટલા કીધા? 6,30,000.
6,30,000માં આપણે ચાર ગાડી છે, 18થી 19ના મોડલ, 6,30,000માં વીમો પાર્સિંગ ભરીને આપણે આપશું, થઈ જાય.
ઓકે, અને એમાં બી પ્રાઇસમાં નેગોશિયેબલ થઈ જશે
અને વીમો પાર્સિંગ ભરીને વન ઓનર ગાડી, એન્જિન ગેર ચેસિસમાં જવાબદારી.
મિત્રો. વીમો ઓકે મિત્રો, તમે બધી જવાબદારી ઇન્જન ગેરમાં અહીંયા મળી. સો હાલો મિત્રો, કેમ છો તમે બધા? તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, બીજું બધું મૂકો સાઈડમાં અને પહેલાં મારી ચેનલને તમે કરી નાખો સબસ્ક્રાઈબ. યાર, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. વિડીયોમાં મારા ઘણા વ્યૂ આવે છે, લાખોમાં વ્યૂ આવે છે, પણ મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. તો નીચે આ લાલ કલરનું બટન દેખાય છે, દબાવો અને મારી ચેનલને તમે કરી નાખો સબસ્ક્રાઈબ. તો મિત્રો, ફરીવાર આપણી સાથે આજાભાઈ જોડાઈ ગયા છે. કેમ છો આજાભાઈ?
મજામાં હો રણભાઈ.
તો ભાઈ આપણે બધી ગાડીઓની ડિટેલ આપશે, તો આપણે ચાલુ કરીએ આ કેરીથી. તો આજાભાઈ, તમારી પાસે કેટલો સ્ટોક છે અત્યારે હાલમાં?
આપણી પાસે સ્ટોક છે 25થી 20થી 25 ગાડીનો છે, એમાં 3 કેરી મળી જાય ભાઈ તમને.
ઓકે, 3 કેરી.
આ કેરી છે 2021નું મોડલ, વન ઓનર ગાડી છે અને આપણે વીમો પાર્સિંગ નવા આવી જાય, 4,70,000માં તમને મળી જાય.
ઓકે, વીમો પાર્સિંગ 4,70,000. અને આનું ડાઉન પેમેન્ટ કેટલું હશે આપણે?
70,000માં. ડાઉન પેમેન્ટ ઓછામાં ઓછું આમાં 50થી 70,000 જેવું આવશે.
50,000 થી 70,000.
હા,
સિબિલ સ્કોર મિત્રો તમારો 750થી વધારે હશે તો તમને 50થી 70 હજારના ડાઉન પેમેન્ટમાં ગાડી મળી જશે. ઓકે, તો હજી આપણે બીજી કેરી જોઈએ. મિત્રો, ઘણા લોકોની રિક્વાયરમેન્ટ છે કેરીની, બોલેરાની, તો આપણે આ 3 વિડીયોમાં કેરી બતાવી, તો આ કેરીની ડિટેલ જોઈએ.
આ કેરી 2021નું મોડલ છે. આ પણ સેમ કિંમત છે ત્રણેય કેરી ગાડીનું સેમ કિંમત છે આપણે 4,70,000માં.
ઓકે, ત્રણેય કેરીની એક છે કિંમત.
50થી 70,000 જેવું ડાઉન પેમેન્ટ આપશે. વન ઓનર ગાડી, વીમો પાર્સિંગ આપણે નવા ભરી દેવું.
અને એમાં કોઈને પ્રાઇસમાં નેગોશિયેબલ કરી દેશો, પ્રાઇસ ઘટાડી દેશો આ લેવા આવે રૂબરૂ ત્યારે?
હા, માનપાન રહી જાય આવે.
ઓકે, તો મિત્રો તમને પ્રાઇસમાં નેગોશિયેબલ થઈ જશે. તો આપણે જોઈએ હજી આ ત્રીજી કેરી. ઓકે, તો હવે આપણે આ ગાડીની ડિટેલ જોઈએ. સેમ આની.
આ ગાડીની સેમ જ કિંમત છે 4,70,000, વીમો પાર્સિંગ નવા ભરી દેવું, વન ઓનર ગાડી,
ઓકે, તો મિત્રો તમને આ વિડીયોમાં મેં 3 કેરી બતાવી, ત્રણેયની કિંમત સરખી છે. તો તમે આવશો, તમારે લેવાનો વિચાર હોય ને તમે આવો એટલે તમને પ્રાઇસમાં નેગોશિયેબલ થઈ જ જશે મિત્રો. અને સારા પ્રાઇસમાં મિત્રો તમને ગાડી મળી જશે અને ફર્સ્ટ ઓનર જ ગાડી હશે ને?
First owner.
First honour જ બધી મિત્રો ગાડી છે. તો મિત્રો હવે આપણે જોઈએ આ બોલેરાથી શરૂઆત કરીએ તો આ ફર્સ્ટ બોલેરો છે. તો આપણે આ બોલેરાની ડિટેલ વાત કરીએ તો બાદ બતાવો,
આ બોલેરો 2018નું મોડલ છે. આ તમને 6,70,000માં આપી દે વીમો પાર્સિંગ ભરી.
અને આનું ડાઉન પેમેન્ટ કેટલું થશે?
આનું ડાઉન પેમેન્ટ 50 જેવું આવશે, 40થી 50,000 જેવું.
તો મિત્રો 40થી 50 હજારના ડાઉન પેમેન્ટમાં બોલેરો તમને મળી જશે. કયું મોડલ કીધું તમે?
2018નું એક્સ્ટ્રા લોંગ છે, એક્સ્ટ્રા લોંગ છે.
2018નું એક્સ્ટ્રા લોંગ. ઓકે મિત્રો, એક્સ્ટ્રા લોંગ 2018નું તમને મળી જશે. હજી તો ઘણા બધા બોલેરા છે મિત્રો, તો તમને આ બીજું ડિટેલ બતાવું. તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ.
આ 2021નું મોડલ છે, વન ઓનર ગાડી છે.
આ ગાડીની? ઓકે,
વીમો પાર્સિંગ આપણે ભરીને આપણે 8,50,000માં તમને આપી દેવું.
અને ડાઉન પેમેન્ટ?
ડાઉન પેમેન્ટ આમે 50,000 જેવું આવશે, 40થી 50,000 જેવું.
અને ભાઈ આજાભાઈ, કોઈ લોકોને અહીંયા લેવા ગાડી આવવું હોય રાજકોટમાં તો આપણું એડ્રેસ કઈ રીતનું હશે એ થોડું જણાવજો.
એડ્રેસ આપણો ગ્રીન લાઇન ચોકડી પર નવાગામ પોલીસ ચોકીની એક્ઝેક્ટ બાજુમાં, બ્રજભૂમિમાં આપણે.
વ્રજભૂમિમાં. ઓકે મિત્રો, તમને જણાવ્યા પ્રમાણે તમે આવી શકો છો એડ્રેસ જોઈને. તો આપણે જોઈએ હજી એક બોલેરો છે અને આ કયું ગાડી છે? એક Extra long.
એક્સ્ટ્રા લોંગ.
તો મિત્રો આપણે જોઈએ આ ગાડીની ડિટેલ. તો આ ગાડીની ડિટેલ બતાવો.
આ 2022નું મોડલ છે.
ઓકે,
આ ગાડી તમને 9,20,000 આપી દેવું આપણે વીમો પાર્સિંગ ભરીને. અને આમાં ડાઉન પેમેન્ટ 50થી 70,000 જેવું ડાઉન પેમેન્ટ આવે છે.
અને આ ઓકે, અને આ બધી ગાડીમાં જેટલી એક્સેસરીઝ છે એ બધી ગાડીની સાથે ફ્રીમાં મળી જશે ને બધી એક્સેસરીઝ?
સાથે જ આવી જાય, સાથે જ આવી જાય. આપણે 2024નું છે, નવો મોરો.
ઓકે, તો આપણે આગળ 2024નું છે. ઓકે
હજી ગાડી હજી આવી જ છે. આ ગાડી આપણે આ બીજી ગાડી ઘોડે સેમ ગાડી બનાવીને જ આપણે આપશું. આ ગાડી 2024ની ગાડી છે, નવો મોરો.
ઓકે,
આ ગાડી તમને 9,50,000માં તમને આપી દેવી વીમો પાર્સિંગ ભરી, એસેસરી બધું ઓકે કરીને દેવી.
હજી એક્સેસરીઝ નાખવાની બાકી છે, એક્સેસરીઝ નાખીને. અને આનું ડાઉન પેમેન્ટ કેટલું થશે?
આનું ડાઉન પેમેન્ટ તમને 40થી 50,000 જેવું આવશે.
મિત્રો ખાલીથી 40થી 50 હજારના ડાઉન પેમેન્ટમાં મિત્રો આ તમને બોલેરો મળી જશે. 2024નું મોડલ છે મિત્રો, એક જ વર્ષ જૂનું છે, ખાલી એક્સ્ટ્રા લોંગ ગાડી છે.
હજી એક્સ્ટ્રા લોંગ જ છે, આપણે હજી હાજરમાં આવી જ છે.
અને તમને આમાંથી એક્સેસરીઝ બધી લગાડીને આપશે. તો હજી આપણે જોઈએ આ બીજો એક બોલેરો છે, તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ.
આ ગાડી છે એક્સ્ટ્રા લોંગ 2022નું મોડલ.
ઓકે
આ ગાડી તમને 9,20,000માં આપી દેવું વીમો પાર્સિંગ ભરીને. વન ઓનર ગાડી છે.
ઓકે, અને ફર્સ્ટ ઓનર જ ગાડી છે મિત્રો. એ વધારે પડતી મિત્રો તમે જોશો તો બધી ફર્સ્ટ ઓનર ગાડી જ તમને જોવા મળશે. અને આપણે આ એક્સેસરીઝ બી તમને સાથે બધી આવી જશે. અને આનું ડાઉન પેમેન્ટ કેટલું હશે અંદાજિત આપણે જોઈએ?
હા, ડાઉન પેમેન્ટ એ જ છે, 40થી 50,000 જેવું.
40થી 50 હજારના ડાઉન પેમેન્ટ મિત્રો આ ગાડી તમને મળી જશે. અને મિત્રો તમને અહીંયા ભાવમાં ફેરફાર થઈ જશે જો તમે આવશો, ઓન નેગોશિયેબલ થઈ જશે ટેબલ ઉપર. તો હજી આ એક નવી ગાડી છે, તો આપણે જોઈએ આ ગાડીની ડિટેલ. તો આ ગાડી
આ ગાડી છે અરુણભાઈ 2023ની, 10 ફૂટ છે, 2 ટનમાં છે.
ઓકે,
આ ગાડી તમને 10,30,000 વીમો પાર્સિંગ ભરીને આપ દેવું.
કઈ 10 ફૂટ ગાડી છે ભાઈ.
10 ફૂટ છે, 2 ટનમાં, 2023ની, વન ઓનર ગાડી, ગાડીમાં જવાબદારી
ઓકે મિત્રો, 2 ટનની ગાડી. ઓકે મિત્રો, તમને ગાડી નવી 2023નું મોડલ એટલે નવી જ કહેવાય. તમને ઓછા ભાવમાં આ ગાડી મળી જશે બધી એક્સેસરીઝ સાથે અને 40થી 50 હજારના ડાઉન પેમેન્ટમાં બી આ ગાડી તમને મળી જશે.
મળી જાય.
ઓકે, તો આપણે જોઈએ હજી આ એક બોલેરો છે. તો આ ગાડી
ને અરુણભાઈ, આ 2010 10 ફૂટમાં જ છે, 2023ની, પણ 1700 કિલો પાર્સિંગમાં છે.
2023ની
આપણે 2 ટનમાં હતી ને એમાં ને એમાં આ 2023ની છે.
ઓકે,
આ ગાડી તમને 9,70,000માં આપી દેવી વીમો પાર્સિંગ ભરી.
9 લાખની છે.
હા, આનું ડાઉન પેમેન્ટ 30થી 40થી 50,000 જેવું આવશે.
અને ડાઉન પેમેન્ટ આનું બી સેમ 40, 30, 40, 50 હજાર તો.
હા, 700 પ્લસ સિબિલ હોય ને એ ડાઉન પેમેન્ટ આવશે.
અને
વન ઓનર ગાડી, એન્જિન ગેર ચેસિસમાં કોઈ પણ ગાડીની જવાબદારી ભાઈ.
ઓકે મિત્રો, તમને ગાડીમાં જવાબદારી મળી જશે. બીજા લોકો કોઈ તમને ગાડીને જવાબદારી નહીં આવે, હાજાભાઈ તમને ગાડીમાં જવાબદારી આપશે. તો જરૂરથી તમે આ વિઝિટ કરી શકો છો. તો આપણે જોઈએ હજી 2-3 બોલેરા છે, તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ.
આ 2013નું મોડલ છે, સાદી ગાડી છે, 8 ફૂટમાં વળી જાય, 0 ડાઉન પેમેન્ટમાં ગાડી તમને.
તો સાદી. તો મિત્રો, તમને 0 ડાઉન પેમેન્ટમાં ગાડી મળી જશે.
2013નું છે,
2013નું મોડલ છે અને 8 ફૂટની ગાડી કહેવાય ને, 8 ફૂટની ગાડી છે, સાદી ગાડી છે.
8 ફૂટની ગાડી કે સાદી ગાડી છે,
અને મિત્રો, તમને 0% ડાઉન પેમેન્ટમાં મળી જશે. તમે કોઈ શોરૂમમાં લેવા જશો તો બી 0 ડાઉન પેમેન્ટમાં નથી આપતા અત્યારે, અને તમને અહીંથી 0% ડાઉન પેમેન્ટમાં મળી જશે.
નહીં મળે. હા,
તમારું બજેટ ન હોય નવી ગાડી લેવાનું અને તમે પોતાનો બિઝનેસ શરૂ કરવા માંગતા હોય તો અહીંથી તમે જરૂરથી લઈ શકો છો 0% ડાઉન પેમેન્ટમાં. અને તમારો સિબિલ સ્કોર મિત્રો ખાસ 750 પ્લસ હોવો જોઈએ. તો આપણે જોઈએ, હજી એક બોલેરો છે, તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ.
અને આ પણ 2018ની પિકઅપ છે FB. આપણે આ ગાડી 0 ડાઉન પેમેન્ટમાં મળી જાય. આની કિંમતની વાત કરવી ને તો આ ગાડી તમને 6,80,000માં તમને વીમો પાર્સિંગ ભરીને આપશું, 0 ડાઉન પેમેન્ટમાં મળી જાય.
6,80,000. મિત્રો, આ બી તમને સેમ 0% ડાઉન પેમેન્ટમાં મળી જશે. 6,80,000માં આ ગાડી તમને મળી જશે અને હવે નેગોશિયેબલ થઈ જશે તમે ઓન ટેબલ આવશો તો.
આ 2018નું મોડલ છે.
ઓકે,
આપણે આગળ જોઈએ એ પ્રમાણે આ ગાડી તમને 0 ડાઉન પેમેન્ટ મળી જાય.
આ ગાડી બી 0.
પાવર સ્ટેરિંગ છે, વન ઓનર ગાડી છે, વીમો પાર્સિંગ ભરીને 6,80,000માં આ પણ આપણે આપી દેવું.
મિત્રો, 6,80,000માં ગાડી તમને મળી જશે. મિત્રો, 0% ડાઉન પેમેન્ટમાં તમે ઘણી બધી ગાડી જોઈ, 3થી પણ વધારે ગાડી તમને 0% ડાઉન પેમેન્ટમાં મળી જશે.
5થી 7 ગાડી 0 ડાઉન પેમેન્ટ.
5થી 7 ગાડીઓ છે મિત્રો, હજી ઘણી જોવાની આપણે બાકી છે. તમને 0% ડાઉન પેમેન્ટમાં મળી જશે. આખા રાજકોટમાં મિત્રો તમને ક્યાંય 0% ડાઉન પેમેન્ટમાં બોલેરા નહીં જોવા મળશે, ખાલી ફક્ત ને ફક્ત વ્રજભૂમિમાં તમને જોવા મળશે. તો જે આપણે જોઈએ બીજા. ઓકે, તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ મિત્રો. તો આ ગાડીની ડિટેલ
આ ગાડીની ડિટેલ મોટભાઈ, આપણે 2019ની મેક્સી truck છે, 8 ફૂટમાં.
મેક્સી truck છે. ઓકે,
આપણે વીમો પાર્સિંગ ઓકે ભરીને આપશું 6,30,000માં, 0 ડાઉન પેમેન્ટમાં મળી જાય તમને, વન ઓનર ગાડી.
6,30,000. મિત્રો ઓકે મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી છે ને 0% ડાઉન પેમેન્ટમાં. મિત્રો, આ બધી જેટલી ગાડી તમને દેખાય છે, આગળ મેં 3 બતાવીને હજી 4-5 બતાવવાની બાકી છે. મિત્રો, તમને બધી 0% ડાઉન પેમેન્ટમાં મળી જશે. અને કેટલા કીધા? 6,30,000.
6,30,000માં આપણે ચાર ગાડી છે, 18થી 19ના મોડેલ, 6,30,000માં વીમો પાર્સિંગ ભરીને આપણે આપશું, થઈ જાય.
ઓકે, અને એમાં બી પ્રાઇસમાં નેગોશિયેબલ થઈ જશે
અને વીમો પાર્સિંગ ભરીને વન ઓનર ગાડી, એન્જિન ગેર ચેસિસમાં જવાબદારી.
મિત્રો. વીમો ઓકે મિત્રો, તમે બધી જવાબદારી ઇન્જન ગેરમાં અહીંયા મળી જશે. તો આપણે જોઈએ, હજી 3 બોલેરા છે, તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ.
આ પણ 2019નું મોડેલ છે મોટભાઈ. આપણે આ ગાડી તમને 6,30,000માં મળી જાય, વીમો પાર્સિંગ ભરીને, એન્જિન ગેર ચેસિસમાં જવાબદારી અને 0 ડાઉન પેમેન્ટમાં થઈ જાય આ પણ.
સેમ. ઓકે, આ બી મિત્રો તમને 0 ડાઉન પેમેન્ટમાં મળી જશે. તો મિત્રો, તમારી પાસે એટલું બજેટ ન હોય તો તમે જરૂરથી આવી શકો છો. આ બધી તમને દિવાળીની ઓફર છે મિત્રો. અત્યારે દિવાળીની ઓફરમાં બધી 0% ડાઉન પેમેન્ટમાં ગાડીઓ આપણે દેવાની છે, તો જરૂરથી તમે આવી જજો અહીંયા આપણે વ્રજભૂમિમાં. અને એડ્રેસ તો મેં વિડીયોમાં તમને બતાવ્યું છે, ત્યાંથી તમે આવી અને મિત્રો તમને નીચે નંબર બી આપીશ, તમે આમાં કોલ કરી અને અહીંયા જરૂરથી આવી શકો છો. તો આપણે જોઈએ આ ગાડીની ડિટેલ.
આ ગાડી 2018નું મોડેલ છે. આ ગાડી તમને 6,30,000માં મળી જાય અને 0 ડાઉન પેમેન્ટમાં અને વન ઓનર ગાડી, એન્જિન ગેર ચેસિસમાં જવાબદારી આની પણ.
ઓકે okay, sure sure,
અને રૂબરૂ આવી છે તો ભાવમાં નોર્મલ ફેરફાર થઈ જાય.
ફેરફાર થઈ જાય. ઓકે મિત્રો, તમને ભાવમાં તો ફેરફાર થઈ જશે તમે અહીં આવશો તો ઓન નેગોશિયેબલ. તો આપણે મિત્રો લાસ્ટ ગાડી છે, તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ.
તો આમાં કંઈક કરી દઉં સારું. હાલો,
આ ગાડી આપણે 6 લાખમાં આપી દેવું.
6 લાખમાં.
2018નું મોડલ, વન ઓનર ગાડી, પાવર સ્ટેરિંગ અને એન્જિન ગેર ચેસીસમાં જવાબદારી.
મિત્રો, દિવાળીના ઓફરમાં તમને મિત્રો આ ગાડી 6.30માંથી સીધી 6 લાખમાં તમને કરી દેવામાં આવે છે. તો જરૂરથી તમે અહીં આવી શકશો. અને મિત્રો, તમને 0% ડાઉન પેમેન્ટમાં ગાડી મળી જાય. આખા રાજકોટમાં મિત્રો તમને કોઈ બોલેરો 0% ડાઉન પેમેન્ટમાં નહીં જોવા મળશે. અહીંયા વ્રજભૂમિમાં તમે 5થી 7 બોલેરો અમે મિત્રો તમને બતાવે છે 0% ડાઉન પેમેન્ટમાં મળી શકશે. તો જરૂરથી તમે વિઝિટ કરશો વ્રજભૂમિ. મેં તમને એડ્રેસ નીચે જણાવ્યું છે અને જો એવું લાગે તો હું તમને નીચે નંબર પણ આપી દઈશ, કોન્ટેક્ટ કરીને તમે જરૂરથી આવી શકો છો. તો આપણે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. ઓકે.